ચોટીલાના જાણીતા એવા શાસ્ત્રીનગર જેવા પોશ વિસ્તારમાં ચેન સ્નેચની ઘટના સામે આવી છે, જેમાં દરજી જ્ઞાતિના મકાણી પરિવારના મધુ ચોટીલાના રામચોકથી શાસ્ત્રીનગરમાં આવેલ પોતાના ઘર તરફ જતા ત્યારે તેમનો પીછો કરી બાઇક સવાર આધેડ મહિલાના ગળામાં પહેરેલ સોનાની ચેન ખેંચીને મહિલાને ધક્કો મારીને પછાડીને મોઢે બાંધેલ રૂમાલ બાંધીને આવેલ કોઈ અજાણ્યા શખ્સો રફુચક્કર થયાની ઘટના બની હોવાની જાણ ચોટીલા પોલીસને થતા ઘટના સ્થળે પહોંચી સીસીટીવી ફૂટેજ મેળવવા સહિત ચેન સ્નેચરને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા.
મારું નામ ચિરાગ મનહરભાઈ મકાણી છે. મારા મમ્મી કિરાણા સ્ટોરમાંથી થાન રોડેથી ઘરે આવતા હતા. શાસ્ત્રીનગરમાં દાદાની ડેરી પાસે પહોંચ્યા ને એમની પાછળ પાછળ બે બાઇક પર આવેલા હતા અને મોઢે રૂમાલ બાંધેલો હતો. મમ્મીને ધક્કો મારીને એમને ચેન ગળામાં સોનાનો ચેન ખેંચીને બે જતા રહ્યા. ચેન દોઢક તોલાનો હતો, 1.25 લાખ રૂપિયા જેવું થાય. હા, પોલીસ સ્ટેશને ફરિયાદ લખાઈ છે.